Subscribe Gujarati story dashama Ni varta. એક નાનકડા ગામમાં સુમંતી નામની સ્ત્રી રહેતી. એ ખૂબ ગરીબ હતી, પરંતુ તેના દિલમાં માતા દશામા માટે અત્યંત શ્રદ્ધા અને ભક્તિ હતી. દરેક શનિવારે તે ઉપવાસ કરીને દશામાની પૂજા કરતી. ઘરમાં સાફ-સફાઈ કરીને દીવો પ્રગટાવતી અને ભજન ગાતી. એના ઘરમાં ન જળસંસાધનો હતા, ન વૈભવ, પણ ભરોસો હતો માતા દશામા પર. તેથી તેમનું જીવન શાંતિમય અને સુખદાયક હતું. સુમંતીના પાડોશમાં શીલાબેન નામની સ્ત્રી રહેતી. એના ઘરમાં ધન, વૈભવ અને સુવિધાની કોઈ કમી ન હતી, પણ ભક્તિનો અભાવ હતો. એક દિવસ શીલાબેને સુમંતીને પૂજા કરતા જોઈને કહ્યું. તારા ઘરમાં તો પૂરતી રોટલી પણ નથી, અને તું માતાને ફૂલ ચડાવે છે, દીવો કરે છે. આથી કશું મળવાનું નથી. સુમંતી હળવાશથી હસીને જવાબ આપતી, માતા દશામાને ફૂલોની જરૂર નથી, પરંતુ ભક્તિની જરૂર છે. જ્યાં ભક્તિ છે, ત્યાં માતાની કૃપા અવશ્ય વરસે છે. સમય બદલાયો. શીલાબેનના પતિનો ધંધો ખોટમાં ગયો. ઘરમાં ઉદાસી છવાઈ ગઈ. સંતાન બીમાર પડ્યા. દવા કરાવ્યા છતાં આરોગ્યમાં સુધારો આવ્યો નહીં. ઘરમાં કલહ શરૂ થયો. શીલાબેન હવે તૂટી ગઈ. પૈસા હતા, પણ શાંતિ નહોતી. એને સુમંતીની વાતો યાદ આવી. એક દિવસ શીલાબેન લજ્જા સાથે સુમંતીની ઘેર ગઈ અને કહ્યું. હું તને અને દશામા પ્રત્યે તારી ભક્તિ જાણતી ન હતી. હવે સમજાયું છે કે સાચું સુખ ભક્તિમાં છે. મારી મદદ કર. સુમંતીએ પ્રેમથી દશામાનું વ્રત કેવી રીતે કરવું એ શીખવ્યું. શીલાબેન પણ શનિવારે ઉપવાસ કરવા લાગી. સાફ દિલથી દીવો પેટાવતી, ભજન ગાવા લાગી. અતુલ્ય પરિણામ મળ્યું. થોડી જ સમયમાં તેના સંતાન સાજા થયા. પતિને નવો વ્યવસાય મળ્યો. ઘરમાં ફરી આનંદ અને શાંતિ છવાઈ ગઈ. હવે શીલાબેન પણ દશામાની ભક્ત બની ગઈ. દર શનિવારે એ પૂજા કરે, ઉપવાસ કરે અને બધાને કહે કે. દશામા પર શ્રદ્ધા રાખો, ભક્તિના માર્ગે ચાલો. માતા કદી ભક્તને ખાલી પાછો મોકલતી નથી. વાર્તાનો સિદ્ધાંત: દશામા પાસે ધન નહીં, ભક્ત લઈ જાઓ. માતા માટે મોહમાયાની ચીજોની જરૂર નથી, પણ સાચા દિલની વાચા જરૂરી છે. જે ભક્તિપૂર્વક શરણે જાય છે, તેની સહાય માતા જરૂર કરે છે. બોલો જય દશામા.